કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અંજારના ચાંદ્રાણી ગામે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને યોજાયેલી કથાએ રંગ જમાવ્યો. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે યોજાયેલી ગૌ સેવા અર્થે યોજાયેલા એકસો આઠ પોથી શ્રીમદ ભાગવત કથાએ કચ્છભરમાં ભક્તિનો માહોલ સર્જ્યો હતો. કચ્છમાં સંભવત પ્રથમ વખત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને ગૌસેવા અર્થે ચાંદ્રાણી ગામે યોજાયેલા એકસો આઠ પોથી ભાગવત પ્રથમ કથા યોજાઈ હતી. ભાગવત કથા સમિતિના અધ્યક્ષ શ્રી અરજણભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે એકસો આઠ પોથી શ્રીમદ ભાગવત કથા વિરામ લઈ રહી છે. તેમણે આજુબાજુના ગામડાઓના યુવાનો દ્વારા અપાયેલી સેવાને બિરદાવતા આ કથા એક ઐતિહાસિક પ્રસંગ બની છે તેમ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મુખ્ય યજમાન શ્રી નારાયણભાઈ સામતભાઈ બકૃત્રા પરિવાર દ્વારા યોજાયેલા આ શ્રીમદ ભાગવત કથામાં રાજકીય, સામાજિક, સાધુ સંતો, મહંતો વગેરે કથાનું રસપાન કર્યું હતું. કથા પ્રસંગે અનેક શ્રોતાઓએ લાભ લીધો હતો. કથા દરમિયાન દરેક સમિતિએ પોતાની જવાબદારી સારી રીતે નિભાવી હતી. સાથે સાથે કથા દરમિયાન ઉજવાયેલા પ્રસંગો યાદગાર બન્યા છે. કૃષ્ણ જન્મ ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સંતવાણી વગેરે જેવા અનેક પ્રસંગોએ સૌ શ્રોતાઓને સરળ મજાનો ધાર્મિક આનંદ દેવડાવ્યો હતો. વધુમાં શ્રી અર્જનભાઈએ સૌ નાના મોટા કાર્યકરો, યજમાન પરિવાર, આસપાસના ગામડાઓ, શહેરોમાંથી ઉપસ્થિત રહેલા દરેક લોકોનો આભાર માન્યો હતો.
હરિઓમ. અ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અ, ના વ્યાસાસન અને અ, ચાંદ્રાણી મધ્યે જે આ સાત દિવસ અ, ભાગવત જ્ઞાન યજ્ઞ થયો, આમાં એકસો આઠ પોથી યજમાનો પણ હતા. અ, મુખ્ય યજમાન નારાયણભાઈ સામંતભાઈ બકુતરા અને શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળના લાભાર્થે જે આ કથાનું આયોજન થયું, આ કથાના આયોજનમાં અ, તમામ અ, લોકોએ લાભ લીધો, જેમાં રાજકીય સંતો, મહંતો તમામ અ, જે અહીંયા આવ્યા, પધાર્યા. અ, આમાં જે ર- ત્રણ ટાઈમ એટલે કે સવાર, બપોર અને સાંજનો પ્રસાદ પણ હતો. આ બધી વ્યવસ્થામાં અ, આજુબાજુના ગામ જેમ કે આ ચાંદ્રાણી, આંબાપર, કોટડા અ, અને આજુબાજુના જે ગામોના સ્વયંસેવકોએ ખૂબ મહેનત કરી અને સરસ રીતના આ આયોજનમાં વીર વિઘ્ને કોઈ પણ પ્રકારનો અ, વિઘ્ન વગર અ, આ આખું આયોજન પાર પડ્યું. એમાં સ્વયંસેવકો, ટ્રાફિક વ્યવસ્થા, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ત- મીડિયા ડિપાર્ટમેન્ટ, તમામ લોકોએ જે સરસ સહકાર આપ્યો, સૌનો હું કથા સમિતિના અધ્યક્ષ તરીકે અને મુખ્ય યજમાન પરિવાર તરીકે આપ સૌનો આભાર માનું છું. અને આવું સરસ આયોજનમાં સહકાર બદલ કચ્છની ધર્મ પ્રેમી જનતાનો પણ ખૂબ ખૂબ આભાર. હરિઓમ.
વાસુદેવાય વાસુદેવાય સાક્ષિણે સાક્ષિણે ય ઇદં ય ઇદં કૃપયા તસ્મૈ કૃપયા તસ્મૈ વ્યાચચક્ષે વ્યાચચક્ષે મુમુક્ષવે મુમુક્ષવે યોગેન્દ્રાય યોગેન્દ્રાય નમસ્તસ્મૈ નમસ્તસ્મૈ શુકાય શુકાય બ્રહ્મરૂપિણે બ્રહ્મરૂપિણે સંસાર સંસાર સર્પ દષ્ટં યો દષ્ટં યો વિષ્ણુરાતં વિષ્ણુરાતં અમુમુચ અમોચ ભવે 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 યથા ભક્તિઃ યથા ભક્તિઃ પાદયોસ્તવ પાદયોસ્તવ જાયતે જાયતે તથા કુરુષ્વ તથા કુરુષ્વ દેવેશ દેવેશ નાથસ્ત્વં નો નાથસ્ત્વં નો યતઃ પ્રભો યતઃ પ્રભો નામ સંકીર્તनं યસ્ય નામ સંકીર્તनं યસ્ય સર્વપાપપ્રણાશનં સર્વપાપપ્રણાશનં પ્રણામો દુઃખશમનઃ પ્રણામો દુઃખશમનઃ तं નમામિ હરિં પરમ. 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 तं નમામિ હરિં પરમ.